Praise the Lord. Good morning. સવારની સલામ. પ્રભુ ઈસુ તમને પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરો. સવારના સમયમાં તેઓનું પવિત્ર રૂડું નામ લઈ શક્યા છે. આપણા એ પ્રભુનું, જેમની તમે અને હું ઉપાસના કરીએ છીએ, જેમનું તમે અને હું ભજન કરીએ છીએ, કે જે એકલા જ ઈશ્વર છે, જે એકલા જ પ્રભુ છે, જેઓની પહેલા કોઈ જ ઈશ્વર નથી અને જેઓના પછી કોઈ ઈશ્વર નથી. હાલેલુયા. પ્રભુ પરના વિશ્વાસીઓ તરીકે, ભાઈ બહેનો તરીકે, પિતાના એકના એક પુત્ર પ્રભુ ઈસુના લોહીમાં ખરીદેલા બાળકો તરીકે તેમનું ભજન કરવા માટે તક મળી છે, ત્યારે પ્રભુની સ્તુતિ કરીએ. Hallelujah, praise the lord. આ દિવસ જ્યારે આપણને મળ્યો છે ત્યારે આગળ પણ તમારા અને મારા માટે સગળું સારું અને સર્વશ્રેષ્ઠ થનાર છે. હાલેલુયા. આપણી પાસે આ માસમાં પ્રભુનું બહુ સુંદર વચન છે. જુઓ, યહોવાના હાથ એટલા ટૂંકા થઈ ગયા નથી કે તે તમને બચાવી ના શકે, અને તેમના કાન એટલા મંદ થઈ ગયા નથી કે તે તમારો સાંભળી ના શકે. તમે ગમે તેવી પરિસ્થિતિઓમાં હો, ગમે તેવી મુશ્કેલીઓમાં હો, પણ પ્રભુ તમને ખચિત સહાય કરશે, મદદ કરશે. હાલેલુયા. જ્યારે ગઈકાલના ઓડિયોઝ રેકોર્ડ થયા, જુલાઈ માસનું વચન જાહેર કરવામાં આવ્યું, ત્યારથી લઈ છેક અત્યાર સુધી એવો સમય ચાલી રહ્યો કે જેમાં અમુક પ્રશ્ન ખસતા નથી, અમુક મુશ્કેલીઓ, અમુક જરૂરિયાતો. કદાચ કાલ સાંજની પ્રાર્થના જે તમે સાંભળી હશે, બહુ મુશ્કેલથી મારા મુખમાંથી શબ્દો નીકળ્યા છે, પણ મને ભરોસો છે, મને વિશ્વાસ છે કે મારી દરેક પરિસ્થિતિમાં મારા ઈશ્વર, મારા પ્રભુ તેમનો હાથ લાંબો કરીને બચાવનાર છે અને મારા શબ્દો તેમના કાનમાં પડવાના છે. હાલેલુયા. અને જુઓ, ગઈકાલના રેકોર્ડિંગ બાદ આજે ફરીવાર પ્રભુની સન્મુખ નમવાના માટે તક મળી છે. હજુ તો ઘણા દિવસો બાકી છે જૂન માસ પૂરો થવામાં, ત્યારે તમને આ જુલાઈનો ઓડિયો રેકોર્ડેડ મળવાનો છે જુલાઈ માસમાં. પણ વાલા મિત્રો, જે બાબતો તમને કહેવા માંગુ છું, આ મારો પર્સનલ અંગત અનુભવ છે કે જ્યારે આપણે પ્રભુની સાથે ચાલીએ છીએ ત્યારે મુશ્કેલીઓ આવે છે, તકલીફો આવે છે, પણ વાલા મિત્રો, એ વિશ્વાસ રાખજો કે પ્રભુ કદી કોઈને છોડી દેતા નથી. હાલેલુયા. પ્રભુ કદી કોઈને મૂકી દેતા નથી. આપણી દ્રષ્ટિમાં આપણે એવું વિચારીને દુઃખી થઈએ કે પ્રભુ, અહીં બધું પૂરું થઈ ગયું છે, હવે આગળ કોઈ સહાય નથી. પણ મિત્રો, પ્રભુ તો તમેનું ના કહીએ છીએ ત્યાંથી તો શરૂઆત કરે છે. હાલેલુયા. અને ચોક્કસ એ જ વિશ્વાસ છે તમારો ને મારો, અને જેના લીધે તમે અને હું પ્રભુનો મહિમા જોવાના છે. જે મુખ્ય બાબત છે કે આપણો વિશ્વાસ ને આપણો ભરોસો એ પ્રભુ પર મજબૂતાઈથી હોવો જોઈએ. આપણે વિશ્વાસમાં કાચા ન પડવા જોઈએ અને અવિશ્વાસને આપણા જીવનમાં પ્રવેશવા દેવાનો નથી. યસ, અવિશ્વાસને આપણે પ્રવેશવા દેવાનો નથી, એટલા માટે કે અવિશ્વાસ એક એવી ઉદય છે કે જે માણસને જાણે અંદરથી એવી નકારાત્મક બાબતો બતાવી બતાવીને જાણે કોરી ખાય છે. પણ જ્યારે એવા વિચારોથી આપણે પરેશાન થતા હોય, હેરાન થતા હોય અને કોઈ રીતે જાણે કે તમને શાંતિ મળતી ના હોય, ત્યારે પ્રભુના જે સુંદર ગીતો છે, તમે એવી વિપરીત પરિસ્થિતિમાં ગાવાની શરૂઆત કરો. તમારું મનપસંદ સ્તુતિ આરાધનાનું ગીત તમે ગાવાની શરૂઆત કરો. તમને મનગમતા પ્રભુના વચનો બોલવાની શરૂઆત કરો, અથવા તમારા કોઈ મનગમતા પ્રચારકને સાંભળવાનું તમે શરૂઆત કરો. પણ એ માહોલની સામે, એ જે માહોલ તમારો છે, જેમાં એ જે માહોલ તમારા પર હાવી થવા પ્રયત્ન કરે છે, એને ગમે તે રીતે હરાવો, કેમ કે એ હારવાનો જ છે. એ પરિસ્થિતિ જે આપણી વિરુદ્ધની છે એ હારવાની જ છે. કોઈ દિવસ શૈતાનની જીત થઈ નથી. જીત હંમેશા પ્રભુની થવાની છે અને તમે અને હું પ્રભુના બાળકો છે, તેમના લોહીમાં ખરીદાયેલા છે, અને માટે આપણી જીત નિશ્ચિત છે. હા, આપણા વિચાર પ્રમાણે નહીં, ઘણીવાર આપણી દ્રષ્ટિ પ્રમાણે નહીં, પણ તેમની ઘણી બધી એવી યોજનાઓ છે કે જે શરૂઆતમાં તમને મને લાગે કે મારી ઈચ્છા પૂરી થઈ નથી, પણ ત્યારબાદ આગળ જઈને સર્વશ્રેષ્ઠ બાબતો આપણે આપણા ઘરમાં, કુટુંબમાં, જીવનમાં જોઈ શકીએ છીએ. જેમ મેં કહ્યું એમ ઘણા વર્ષો સુધી પ્રભુના પ્રભુના કાર્યથી દૂર રહ્યો. હાલેલુયા. પરંતુ પ્રભુએ કદી એ બાબતને લીધે છોડ દીધો નહીં. તેમનું જે પ્રમાણે આયોજન હતું એ મારા જીવનમાં પૂરું કર્યું. હાલેલુયા. એવા સમયમાં પણ સંભાળ્યો અને આજે પણ તેઓ સંભાળી રહ્યા છે. એવા ઈશ્વર છે કે જ્યારે આપણે તેમનાથી દૂર હોય છે ત્યારે પણ તેઓ આપણું રક્ષણ કરે છે. મેં એક વખત કહ્યું હતું ને કે હું બહુ જ બેફામ બાઇક ચલાવતો હતો. સિટીની અંદર મારી એટી નાઇન્ટીની સ્પીડ રહેતી હતી. મારા ઘરે કમ્પ્લેન આવતી, તમારો છોકરો બહુ ફાસ્ટ બાઇક ચલાવે છે. એમને બધા બોલતા, તમે એને આટલી નાની ઉંમરમાં બાઇક લઈ આલી છે.
પરંતુ વાલા મિત્રો, પ્રભુ આપણી સંભાળ રાખે છે, કાળજી રાખે છે અને તેમનું આયોજન પૂરું કરાવે છે. અને જો એ દિવસથી આજ સુધીમાં ઘણું બધું બદલાઈ ગયું, ઘણા બધા લોકો ચાલ્યા ગયા. મારા મમ્મી પ્રભુ મૂંગી ગયા, મારા પપ્પા પ્રભુ મૂંગી ગયા, કેટલાક વાલાઓ જે મારી સાથે હતા તે ના રહ્યા, ઘણા પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે ન રહ્યા, ઘણા બદલાઈ ગયા, ઘણાએ સાથ છોડી દીધો, ઘણું બધું થયું. પણ પ્રભુ આજે દરેક પરિસ્થિતિમાં સાથે છે, તમારી સાથે છે, તમારા કુટુંબ સાથે, પરિવાર સાથે છે. એમ મારી સાથે છે, મારા કુટુંબ સાથે છે, મારા પરિવાર સાથે છે. Hallelujah, praise the lord. તમને હાથ આપનાર પણ હાથ પાછો ખેંચી લેશે, એની તમને ખાતરી આપું છું. પણ પ્રભુ તમને કદી મૂકી દેશે નહીં. માટે આજે સવારમાં તમારો ભરોસો એ જીવતા ઈશ્વર પર રાખો કે જે કહે છે કે જુઓ, યહોવાનો હાથ એટલો ટૂંકો થઈ ગયો નથી કે તે તમને બચાવી ના શકે, અને તેના કાન એટલા મંદ થઈ ગયા નથી કે તે તમારું સાંભળી ના શકે. Hallelujah, praise the lord. આવો એક નાની પ્રાર્થના સાથે આપણે આજના દિવસની શરૂઆત કરીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ તમારા ચરણોમાં અમે નમી જઈએ છીએ. હા, પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા, અમે તમારી સ્તુતિ કરતા તમારી આગળ નમી જઈએ છીએ. પ્રભુ, ખાસ આગળના સમયમાં તમે અમારી સાથે રહો, અમારી સંભાળ લો પ્રભુ, અમારી કાળજી લો. અને વિશેષ કરીને પ્રભુ, આજનો દિવસ પસાર કરવાના માટે, તમારી ઈચ્છા પ્રમાણે ચાલવાના માટે તમે મદદ કરો. તમારી અગણિત કૃપા તમે અમારા પર રાખો. તમારી યોજના પ્રમાણે, તમારી ઈચ્છા પ્રમાણે અમે આજનો દિવસ પ્રભુ પસાર કરીએ અને પ્રભુ એ પ્રમાણે પ્રભુ તમારામાં આનંદ કરતા, તમારામાં સ્તુતિ કરતા અમે આ દિવસને સફળતાપૂર્વક પસાર કરીએ એવું તમે થવા દો. દરેક જેઓ આ સંગતમાં છે પ્રભુ, તમે વિશેષ તમે તેમની સાથે રહો, તેમને નવો ને તાજો સ્પર્શ આપો પ્રભુ, તમારા સામર્થ્યથી ભરી દો. તેમના દુઃખને પ્રભુ તમે લઈ લો, તેમની માંદગીને, તેમના શરીરમાં રહેલી બીમારીઓને પ્રભુ તમે દૂર કરો પ્રભુ. અમે ઓગણચાલીસ ફટકાને પ્રભુ અત્યારે યાદ કરીએ છીએ અને જેઓ બીમાર છે તેઓના માટે અમે તેને કબૂલ કરીએ છીએ પ્રભુ. તમારા સોળમાં સાજાપણું છે પ્રભુ. સાંભળનાર, બોલનાર, વિશ્વાસ કરનાર બધાને માટે પ્રભુ તમારા સોળમાં સાજાપણું તેઓને માટે સ્વીકારી લઈએ છીએ. હા પ્રભુ, તેમની આંખના આંસુઓને તમે આનંદમાં બદલી નાખો. તમારા બાળકોને તમે નદીની પાસે રોપેલા ઝાડ જેવા કરો પ્રભુ. તમારા બાળકોને ઉછીનું આપનાર બનાવો, ઉછીનું લેનાર નહીં પ્રભુ પિતા. તમારા બાળકોને શિર બનાવો પણ પૂછ નહીં પ્રભુ. તમારા બાળકોના ઘરોમાં પ્રભુ આશીર્વાદના જરાઓ ફૂટી નીકળે, ઉભરાઈ જાય પ્રભુ, એવું તમે થવા દો. અને પ્રભુ ખાસ પ્રભુ તમારો પ્રેમ, આનંદ, શાંતિ તેના તમારો પ્રેમ, આનંદ અને શાંતિ તેમના ઘરોમાં સદાકાળને માટે વસવાટ કરે પ્રભુ, એવું થવા દો પ્રભુ. આ સંગતમાં જેઓ છે, સાંભળી રહ્યા છે, વિશ્વાસ કરી રહ્યા છે, હવે પછી તેમના મન કદી ઉદાસ ન રહે એવી અમે પ્રાર્થના કરીએ છીએ. ભલા પ્રભુ, જેઓ તમારું નામ જાણતા નથી તેઓને અમે તમારું નામ આપી શકીએ એવું થવા દો. જેમ આકાશમાં તેમ પૃથ્વી પર પ્રભુ તમારી ઈચ્છા પૂરી થાવ, તમારું રાજ્ય વહેલું આવો. દરેક ઘૂંટણ અમે દરેક જીભ કબૂલ કરો તમે દેવના દીકરા છો અને તમારા લોકોને તમારી શાંતિ મળે જ્યાં કંઈ વસે છે ત્યાં પ્રભુ. તમારા બાળકોની સંગતિને આશીર્વાદિત કરો પ્રભુ. અને પ્રભુ ઘણા બધા આત્મા જીતાય એવું તમે થવા દો પ્રભુ. તમારા બાળકોના રોજગારને આશીર્વાદિત કરો, આવકના સાધનોને આશીર્વાદિત કરો પ્રભુ પિતા. તેમની વિરુદ્ધના લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, એફઆઈને તોમત અને પતિ પત્નીના લડાઈ ઝઘડાને પ્રભુ તમે દૂર કરો. લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો, જોબનો આશીર્વાદ આપો પ્રભુ પિતા, લોનનો આશીર્વાદ આપો, મકાનનો આશીર્વાદ આપો, નાણાંનો આશીર્વાદ આપો પ્રભુ. અને પ્રભુ જેમને વિદેશ જવું છે તેમના માર્ગોને પર તમે ખુલ્લા કરો પ્રભુ પિતા. અને ખાસ કરીને પ્રભુ પિતા જુદી જુદી પરીક્ષામાં તમારા બાળકોને તમે પાસ કરો એ પ્રાર્થના કરી છે. વિધુરો, વિધવા બહેનો, અનાથોની પણ તમે સાથે રહો. મન બુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ પ્રભુ તમે સાથે રહેજો. અને ખાસ પ્રભુ અમારી પર બંને બાબતો જે બાકી છે અમારા માટે, જે તમે આપવાના છો આપી દી છે, એના માટે આભાર સ્તુતિ કરતા તેના માટે અમે રાહ જોઈ રહ્યા છે, તેના રસ્તા તમે ખુલ્લા કરજો પ્રભુ પિતા. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવાઓને આશીર્વાદિત કરજો. બુધવાર શુક્રવારની સંગતોને આશીર્વાદિત કરજો. અને પ્રભુ અમે સર્વ જીવાનાની સંગતમાં છે, યશાયા ચોપન સત્તર પ્રમાણે પ્રભુ અમારી વિરુદ્ધ દરેક બાબતોને તમે નાશ કરજો પ્રભુ. આગળના સમયમાં મારી સાથે રહો, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપો, નાના મોટા પાપ ગુનાઓ માફ કરો. અને પ્રભુ ફરીવાર સાંજે આભાર માનતી લેવું માગતા પ્રભુ ઈસુ આટલું સાંભળો દેવા માન્ય કરજો. આમીન, આમીન, આમીન.